કોંગ્રેસના નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે તાત્કાલિક સર્વે કરાવવામાં આવે અને નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ. આ નિવેદન આપ્યું છે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ. એ પણ કહ્યું કે મૃતકોને પણ સહાય ચૂકવવામાં આવે. કમોસમી વરસાદના કારણે ખેડૂત પર પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. 2 વર્ષમાં કમોસમી વરસાદ પડ્યો, પરંતુ સરકારે રાહત નથી આપી. તો કોંગ્રેસના નેતા અમિત ચાવડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદના આ માહોલ વચ્ચે તેઓએ કહ્યું છે કે જે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, સરકાર દ્વારા તેનો સર્વે કરાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે તેઓને સહાય ચૂકવવામાં આવે. છેલ્લા 2 વર્ષમાં રાજ્યમાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે ખેડૂતો માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે આ માવઠાના સંજોગોમાં, તેવા સંજોગોમાં જે લોકો મૃત્યુ પામેલા છે તેઓને પણ સરકાર દ્વારા સહાય ચૂકવાઈ.